આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalol તાલુકાના બોરીસણા ખાતે આવેલા સિદ્ધિવિનાયક મંદિર પાસે જ સિમેન્ટ બ્લોક બનાવવાની ફેક્ટરી ચાલુ થતાં જ ભક્તોની ભીડમાં તેમજ ભક્તોની ભક્તિમાં ખલેલ પહોંચી છે. કલોલના બોરીસણા ગામ નજીક જ કંપનીના ઘોંઘાટને લીધે જ ધૂળ અને ડમરીઓ ઉડવાને લીધે લોકો પરેશાન થયા છે, ત્યારે મશીનનું જે વાઇબ્રેશનનો અવાજ છે તેને લઈને પણ મંદિરને ભારે નુકસાન થવા પામ્યું છે.
ફેક્ટરી નાખેલ છે, તો એ ફેક્ટરીના ઘોંઘાટથી અને મશીનોના વાઇબ્રેશનથી આ મંદિરને નુકસાન પહોંચી રહેલું છે. મંદિરનું શિખર આખું ડેમેજ થઈ ગયેલું છે. ગણપતિ દાદાની પ્રતિમા ગર્ભગૃહની અંદરની આખી છત તૂટી ભૂઈ પડેલી છે. મૂર્તિ ખંડિત થવાનો પૂરેપૂરો ભય છે. દર્શનાર્થીઓ જે અહીંયા આવી રહ્યા છે એમને પણ શ્રદ્ધામાં ખલેલ પડે છે. પ્રાર્થના પૂજા કશું કરી શકતા નથી, કેમ કે આ મશીનોનો અવાજ એટલો બધો આવે છે કે વાઇબ્રેશનથી આખી ધરતી ધ્રુજી રહેલી છે. હવે આ તકલીફ માટે અમે એ જે તે મહાદેવની મંદિર છે, મહાદેવની જમીન છે, બોરીસણા વૈદ્યનાથ મહાદેવનું, તો અમે એ લોકોને રજૂઆત કરેલી, તો એમને અમને આ હટાવવાની વાત કરેલી, આશ્વાસન આપેલું છે કે ભાઈ અમે આ મશીનો થોડા દૂર ખસેડીશું. આ વાત 9-10 મહિનાથી ચાલી રહેલી છે, પણ હજુ ખસેડેલા.
મંગળવારે લગભગ બોરીસણા ગ્રામ પંચાયત ત્યાં ગણપતિ મંદિર આવેલ છે, ત્યાં દર્શન કરવા આવું છું. બાજુમાં ફેક્ટરીના હિસાબે થોડું ખલેલ પહોંચે છે દર્શનમાં અને વાઇબ્રેશનના હિસાબે મંદિરને થોડુંક નુકસાન થયું છે, તો ગ્રામ પંચાયતે પગલાં લેવા જરૂરી છે.
છે, બધું ફાટી ગયું છે. અંદર મૂર્તિમાં ઉપર બધું પડી જાય એવું થઈ ગયું છે. તે બાજુમાંથી ફેક્ટરી હટાવો એવું અમે તમને.